નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા વિષય ગણિત. ગણિતની અંદર આપણી પાસે ચેપ્ટર છે સાતમું, દશાંશ અપૂર્ણાંક અને તેનો વ્યવહારિક ઉપયોગ. દશાંશ અપૂર્ણાંક તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે પોઈન્ટ વાળી સંખ્યા જેને કહીએ છીએ એ બધી સંખ્યાઓનો ઉપયોગ આપણે શીખવાનો છે. તો અહીંયા આપણી પાસે વ્યવહારિક અપૂર્ણાંકની અંદર પેલા જે દશાંશ અપૂર્ણાંક છે એની થોડી આપણે સમજ લઈ લઈએ કે કોઈ પણ સંખ્યા જે આપણને આપી હોય અપૂર્ણાંક સ્વરૂપે, માની લો કે 1/2, તો આપણે એને લખી શકીએ 0.5. આ 0.5 છે એ એનું દશાંશ સ્વરૂપ છે અને આ જે સંખ્યા આપી છે એ અપૂર્ણાંક સંખ્યા આપી છે. તો અહીંયા આપણે અપૂર્ણાંક સંખ્યાઓને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખી શકાય, આ ઉપરાંત વ્યવહારિક અપૂર્ણાંકોની અંદર આપણે એનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ આ સમજવાનું છે. માની લો કે આપણી પાસે સંખ્યા આપેલી છે 1ના છેદમાં 4, તો 1ના છેદમાં 4 તો આપણને મળે છે એની સંખ્યા 0.25. હવે વિદ્યાર્થી મિત્રો, જે પાંચમા ધોરણમાં છે એ લોકોને હજી આ લાંબી ડિટેલ ખબર નથી કે આ 0.5 અને 0.25 કેવી રીતે આવે. તો આપણે જરા સમજ જોઈ લઈએ. તો અપૂર્ણાંકની અંદર કોઈ સંખ્યા 1 છે એને આપણે 2 વડે ભાગવાની છે. તો 1 ને 2 વડે ભાગીએ તો અહીંયા આ સંખ્યા કરતા જેને ભાગવાની છે એ સંખ્યા નાની છે, તો આપણે અહીંયા ભાગ ન ચાલે એટલા માટે મૂકતા હતા શૂન્ય ભાગાકારની અંદર. અને અહીંયા આપણે એક શૂન્ય મૂકવું છે તો ત્યાં આગળ આપણે મૂકશું દશાંશ, એટલે કે પોઈન્ટ મૂકશું. હવે આપણી પાસે સંખ્યા થઈ છે 10, તો 2 ને 5 વડે ગુણીએ આપણે, 2 પંચા 10, તો 0 0. તો આપણને અહીંયા જે મળે છે એ આપણો જવાબ થાય 1ના છેદમાં 2 નો 0.5. એવી જ રીતે અહીંયા 1ના છેદમાં 4 એટલે 1નો ચોથો ભાગ એટલે 0.25. તો 1 ને આપણે 4 વડે ભાગાકાર કરવો છે. ભાગ નથી ચાલતો તો શૂન્ય મૂકીએ અને અહીંયા શૂન્ય મૂક્યો એટલે આપણે મૂક્યો એક પોઈન્ટ, મતલબ દશાંશ મૂક્યો એક. 4 નો ઘડિયો બોલીએ તો 4 દુ 8. હવે અહીંયા 10 લેવા પડે તો 10 માંથી 8 જાય એટલે 2 અને અહીંયા વધ્યો શૂન્ય. હજુ એક શૂન્ય મૂકીએ તો અહીંયા 20 થાય છે, તો 4 પંચા 20.
એટલે આપણને મળે 0.25. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતની આપણી દશાંશ સંખ્યાઓ છે. એ દશાંશ સંખ્યાઓને આધારે આપણી પાસે કેટલાક દાખલાઓ છે જેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવું છે. આની જરૂર હોય તો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. હું અહીંયાથી બોર્ડ ક્લીન કરું છું એટલે એ ઇરેઝ થઈ જશે. હવે આપણે જોઈએ છીએ તો અહીંયા આપણને પહેલો એવો પ્રશ્ન પૂછેલો છે કે 3.75 ને વ્યવહારિક અપૂર્ણાંકમાં લખો. 3.75 આને વ્યવહારિક અપૂર્ણાંકમાં લખો. તો આપણી પાસે જે સંખ્યા હતી 3.75, તો આના પોઈન્ટ કાપવા છે. તો પોઈન્ટ પછી આપણી પાસે બે સંખ્યાઓ છે. તો પોઈન્ટ પછી બે સંખ્યાઓ હોય તો આપણે છેદમાં લખી શકીએ 100. પોઈન્ટ પછી બે સંખ્યા છે તો છેદમાં લખાય 100. અથવા તમારી પાસે અહીંયાથી પછી તમે 375 અને 25 એના આધારે તમે અવયવ પાડો તો પણ ચાલે. અથવા ડાયરેક્ટ અહીંયાથી આપણે આમ પણ કરી શકીએ, 3 પૂર્ણાંક પછી આપી છે 75, છેદમાં અહીંયા પોઈન્ટ પછી બે હતા તો 100 લખ્યા. 25 તેરી 75 અને નીચેનાને લખાય 25 ચોક 100, એટલે 25 25 કેન્સલ થયા, 3 પૂર્ણ સંખ્યા છે અને અહીંયા મળી 3 ના છેદમાં 4, એટલે કે 3 પૂર્ણાંક 3 ના છેદમાં 4. આ રીતે આપણે એને લખી શકીએ. અને અહીંયા જો આપણે લખવી છે તો અહીંયા લખવાની સંખ્યા આપણી પાસે 25, પેલા 5 વડે ભાગ ચલાવી દઈએ તો આના થાય 25 ચોક 100 અને 25 ના ભાગ આપણી પાસે 5 ગુણ્યા 5 પડે છે. 375 છે તો બાળકોએ આ રીતે 375 છે 5 વડે ભાગ પાડે એટલે 5 6 30 ને 5 સત્તા 35, તો અહીંયા 2 વધ્યા 25 થયા અને 5 5 25, એટલે કે 75 થાય છે. 75 પંચા, 75 પંચા, તો 75 ના હજી આપણને ખબર છે અવયવ પડે 25 તેરી, એટલે 25 25 કેન્સલ થઈ ગયા, ઉપર વધ્યા 5 તેરી 15 અને નીચે વધ્યા છે 4, 5 તેરી 15, નીચે વધ્યા છે 4. અને 15 ને આપણે મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો 4 તેરી 12, એટલે 3 વધ્યા અને 3 પૂર્ણાંકમાં જશે, આ 3 ઉપર જશે અને 4 ભાગાકારમાં આવશે.
આ રીતની લાંબી પ્રોસિજર ન સમજાય તો એના માટે આપણે આવું કરી શકીએ કે અહીંયા જે સંખ્યા આપેલી હતી પોઈન્ટ પછી એ સંખ્યાને 3.75 છેદમાં 100 કર્યા એટલે 25 તેરી 75 ને 25 ચોક 100, 25 25 કેન્સલ થયા, 3 પૂર્ણાંક કર્યા, 3 ના છેદમાં 4. આ આપણો એકદમ ઈઝીલી જવાબ મળે છે. નવા દાખલા માટે આગળ જગ્યા નથી એટલે આને હું ક્લિયર કરું છું. બંને રીતે તમે જવાબ મેળવી શકો છો. બીજા પ્રશ્નની અંદર આપણે આગળ વધીએ. પહેલા પ્રશ્નનો જવાબ આપણને મળી ગયો છે 3.3 ના છેદમાં 4. હવે અહીંયા આપ્યો છે 0.405 અને 4.05. આ અપૂર્ણાંકોનો તફાવત કેટલો? તફાવત એટલે બાદબાકી. હવે બાદબાકી કરવાની છે, બાદબાકી હંમેશા આપણને ખબર છે મોટામાંથી નાનું બાદ થાય. કે 4.05 અહીંયા છે સંખ્યા 4.05 અને અહીંયા છે 0.405, એટલે કે 0.405. અહીંયા કઈ નથી, 0 મૂકી દઈએ અને બાદબાકી કરીએ તો અહીંયા લેવા પડે આપણે 10. તો અહીંયા 10 કો લેવા જઈએ તો અહીંયા વધે 4, 10 માંથી 5 એટલે 5, 4 ના 4. અહીંયા 4 બાદ નથી થતા 0 માંથી, બાજુમાં લીધા 3, અહીંયા લીધા 10, 10 માંથી 4 જાય એટલે 6, પોઈન્ટ નો પોઈન્ટ અને 3 ના 3, એટલે કે 3.645. એટલે આપણો જવાબ મળે છે અહીંયા સી, 3.645. આના માટેની જગ્યા બાજુમાં છે એટલે એ દાખલાને હું ઇરેઝ કરતો નથી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 3 ના છેદમાં 10 પ્લસ 3 ના છેદમાં 100 પ્લસ 3 ના છેદમાં 1000, તો આનો સરવાળો કેટલો થશે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં સરવાળો કરવાની બહુ જરૂર રહેતી નથી, કેમ કે પોઈન્ટ પછીનો પહેલો અંક એટલે 10 હોય છેદમાં, પોઈન્ટ પછીનો બીજો અંક એટલે 100 હોય અને પોઈન્ટ પછીનો ત્રીજો અંક એટલે કે 1000 હોય. તો આને આપણે આ રીતે લખી શકીએ. આગળ પોઈન્ટ પહેલા 0 અને પોઈન્ટ પછી કોણ આવશે? પહેલા અંકમાં 3, બીજા અંકમાં પણ 3 અને ત્રીજા અંકમાં પણ 3, એટલે કે 0.333, એટલે કે એ જવાબ આપણો ફાઇનલ થાય છે. ચોથા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા આપણને માત્ર એટલું કહેવામાં આવ્યું છે 521 ગુણ્યા 63, એની જગ્યાએ આપણે ગુણાકાર કરીએ તો આપણને આપી દીધેલો છે 32,823 ગુણાકાર મળે છે. હવે આના પરથી ખાલી એટલો ફેર કર્યો કે અહીંયા એક પોઈન્ટ કાપ્યો, અહીંયા કેટલા 63 હતા, તો 1 2 3 4 પોઈન્ટ છે. હવે આનો ગુણાકાર કરો તો શું કિંમત મળે? હવે આના ગુણાકાર માટે પહેલા આપણને એટલી તો ખબર છે કે આ બેનો ગુણાકાર કરો એટલે 32,000 823 મળે છે. ગુણાકાર છે એટલે અહીંનો એક અને અહીંયાના ચાર પોઈન્ટ, એટલે કે ચાર દશાંશ આના, એક દશાંશ આનો. ગુણાકાર હોય ત્યારે દશાંશનો સરવાળો કરવાનો, એટલે કે પાંચ દશાંશ થાય છે. તો હવે પાંચ દશાંશ આમાંથી આપણે કાપીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ દશાંશ કાપી દો, એટલે પાંચ અંક પછી આપણે દશાંશ મૂકવું પડે, એટલે કે 0.32823, એટલે આપણો જવાબ મળે છે ડી. પાંચમો પ્રશ્ન છે, 0.1 ગુણ્યા 0.1 ગુણ્યા 0.1, આની કિંમત કેટલી? તો અહીંયા આપણે ખાલી જોઈ લેવાનું છે દશાંશ પોઈન્ટ કેટલા છે. એક આમાં છે, એક આમાં અને એક આમાં. ત્રણ સંખ્યા છે, ત્રણેયમાં એક એક દશાંશ છે, એટલે કેટલા દશાંશ થશે? ત્રણ. અને એકનો એક સાથે ગુણાકાર કરો તો એક, એનો ફરી વખત એક સાથે ગુણાકાર કરો તો એક, અને આ એક ગુણાકાર આવ્યો એમાં આપણી પાસે ત્રણ દશાંશ છે, તો એક, બે અને ત્રણ દશાંશ મૂકી અને આપણે એક પોઈન્ટ કાપીએ તો 0.001 આપણો આ જવાબ થશે. તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો, હજુ પણ આપણે આવા દાખલા દશાંશ અપૂર્ણાંકના કરવાના છે. નવા વિડીયોની અંદર તમે બન્યા રહેજો. આપણો વિડીયો જેવો અપલોડ થશે એટલે તમને નોટિફિકેશન આવશે, એટલે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આગળના વિડીયોની અંદર ફરી મળીશું, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.